સમાચારોમાં આગળ વાત કરીએ, બિહારમાં કોંગ્રેસ અને આરજેડીના મંચ પરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માતા અંગે કરાયેલી ટિપ્પણીના વિરોધમાં અંકલેશ્વરમાં ભાજપના અન્ય ભાષાભાષી સેલ અને બિહાર સમાજ દ્વારા ઉગ્ર ધરણા પ્રદર્શન થયું. આ કાર્યક્રમ અટલજી જોગર્સ પાર્ક ખાતે યોજાયો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા. વિરોધ પ્રદર્શન દરમિયાન રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવ સામે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને જાહેર માફીની માંગણી કરવામાં આવી. આ કાર્યક્રમ દ્વારા અંકલેશ્વર શહેરમાં એકતા અને સંવેદનશીલતા સાથે વિરોધ વ્યક્ત થયો અને રાજકીય ચર્ચામાં શિષ્ટાચાર જાળવવાની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો.
દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માતૃશ્રીના સંદર્ભમાં અસંવિધાનિક શબ્દ અને અપમાનજનક શબ્દ બિહારમાં દરભંગામાં રાહુલ ગાંધી અને તેજસ્વીએ એક મંચ પર એ લોકો જે શબ્દો બોલ્યા છે એ ખૂબ જ નિંદનીય છે અને અમે એને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. એના વિરોધમાં આજે અંકલેશ્વર મુકામે સમગ્ર બિહારના લોકો એક સાથે મળી અને વિરોધ પ્રદર્શન યોજી રહ્યા છે. આ વિરોધ પ્રદર્શનનું માર્ચ પાસ્ટ સ્વામી વિવેકાનંદ સ્ટેચ્યુથી લઈ અને જોગર્સ પાર્ક સુધી સૌ સાથે જોડાઈ રહ્યા છે અને આ વિરોધ પ્રદર્શન કોંગ્રેસના તેમજ તેજસ્વી યાદવને અમે બતાવવા માંગીએ છીએ કે આ સમગ્ર દેશની પ્રજા નરેન્દ્રભાઈ મોદી સાથે છે અને એના માટે દેશની માતૃશક્તિ પણ નરેન્દ્રભાઈ મોદી સાથે છે.